જો તમને કોઈ કહે કે 600 વર્ષ પહેલાં લખાયેલી એક રહસ્યમય પુસ્તકમાં દુનિયાને હચમચાવી નાખનાર મહામારી, ભૂકંપ, પરમાણુ યુદ્ધ જેવી વિનાશકારી ઘટનાઓની આગાહી પહેલાંથી જ લખાઈ હતી, તો તમને કદાચ વિશ્વાસ ન આવે. પરંતુ આવી એક અજાયબી પુસ્તક છે જેમાં એક બે નહીં પણ દાયકાઓ જેટલી આગાહીઓ છે અને જેમાંથી ઘણી સચોટ સાબિત થઈ ચૂકી છે. આજકાલ આ પુસ્તકને લઈને દાવો કરવામાં આવી રહ્યો છે કે સન 2026માં કળિયુગનો અંત આવી શકે છે. તો આ પુસ્તક આખરે કયું? આ રહસ્યમય ગ્રંથ છે ભવિષ્ય માલિકા, એક એવું પુસ્તિકું જે ઓડિશાના પવિત્ર જગન્નાથ મંદિર સાથે ઊંડો સંબંધ ધરાવે છે અને જેનું સર્જન મહાન સંત અચ્યુતાનંદ દાસ એ કર્યું હતું. આ પુસ્તક તેમની આધ્યાત્મિક શક્તિ અને અસાધારણ દૂરદર્શિતાનું પ્રતીક માનવામાં આવે છે. 16મી સદીમાં ઓડિશાની પવિત્ર ધરતી પર સંત અચ્યુતાનંદ દાસે તેમના યોગ, તંત્ર અને આધ્યાત્મિક જ્ઞાનના બળ પર આ ગ્રંથની રચના કરી. કહેવાય છે કે તેઓ સમયનું પડદો હટાવીને ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય જોઈ શકતા હતા. તેમણે આ ગ્રંથને પીપળાના પાન પર લખ્યો, જેથી તેની રહસ્યમયતા વધી ગઈ. ભવિષ્ય માલિકાનો ઊંડો સંબંધ જગન્નાથ મંદિર સાથે છે. કિતાબમાં લખાયેલા સંકેતો પ્રમાણે કળિયુગનો અંતની શરૂઆત મંદિર સાથે જોડાયેલા પ્રતીકો દ્વારા દેખાશે. આ કારણે જ પુસ્તક સાથે હંમેશા ભગવાન જગન્નાથનું ચિત્ર રાખવામાં આવે છે. ભવિષ્ય માલિકામાં એક પવિત્ર વટવૃક્ષ, કલ્પવટનો ઉલ્લેખ મળે છે, જે જગન્નાથ મંદિરની પાસે આવેલ છે અને ભગવાનનું પ્રતીક માનવામાં આવે છે. કિતાબ મુજબ જો આ વૃક્ષ ક્યારે ઉખડી જશે તો તે કળિયુગના અંતનો પ્રથમ મોટો સંકેત બની રહેશે અને તેના પછી એક ભયાનક મહામારી આવશે જે લાખો જીવ લઈ લેશે. આશ્ચર્યજનક રીતે 2019માં આવેલા ફાણી તુફાને આ 600 વર્ષ જૂના વૃક્ષને મૂળ સહિત ઉખાડી નાખ્યું અને માત્ર 6 મહિના બાદ ડિસેમ્બર 2019માં દુનિયાએ COVID-19 મહામારીનો સામનો કર્યો. આ ઘટનાએ લોકોનો ભવિષ્ય માલિકા પરનો વિશ્વાસ વધુ મજબૂત કર્યો. હિન્દુ ગ્રંથો મુજબ કળિયુગની અવધિ 4,32,000 વર્ષ છે, પરંતુ ભવિષ્ય માલિકા કહે છે કે માનવના પાપ અને કર્મોના કારણે આ માત્ર 5,000 વર્ષ સુધી સીમિત થઈ ગઈ છે. 1. જગન્નાથ મંદિરના ધ્વજમાં આગ લાગવી. 600 વર્ષમાં ક્યારેય નહીં થયું, પરંતુ 26 માર્ચ 2020ના રોજ મંદિરના પવિત્ર ધ્વજમાં આગ લાગી, જે પુસ્તક મુજબ અંતનો પ્રથમ મોટો સંકેત છે. 2. ધ્વજ પર પક્ષીઓનું બેઠું રહેવું. સમુદ્રની હવાના કારણે આ ધ્વજ પર પક્ષીઓ ક્યારેય નથી બેસતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં અસામાન્ય ઘટના ઘણીવાર જોવા મળી છે. 3. ત્રીજું વિશ્વયુદ્ધ, પ્રાકૃતિક આપત્તિઓ અને સૂર્ય તોફાન. ભવિષ્ય માલિકા મુજબ 2. 2024 પછી ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ થઈ શકે. 4. આ યુદ્ધ પરમાણુ યુદ્ધ હશે. 6. ઘણા દેશો ભારત પર હુમલો કરશે, પણ ભારત વિજયી રહેશે. 8. સૂર્યની તરફથી આવતો મજબૂત સૂર્ય તોફાન સેટેલાઇટ્સ અને ઇન્ટરનેટને બંધ કરી દેશે. 10. પ્રલયકારી ભૂકંપો પહાડોને નદીમાં અને નદીઓને પહાડોમાં ફેરવી દેશે. કેટલાક વિદ્વાનોએ તેને સાચી આગાહી ગણાવી, જ્યારે કેટલાકનું મત છે કે સેટેલાઇટ જેવી કલ્પના 600 વર્ષ પહેલાં શક્ય નહોતી, એટલે પછી ઉમેરાઈ હશે.
આ પુસ્તકનો મુખ્ય હેતુ ડર ફેલાવવાનો નથી. તેનો મૂળ સંદેશ છે માનવતાને જાગૃત કરવું. તે કહે છે, 12. પ્રકૃતિનો સન્માન કરો. 14. હિંસા, લાલચ અને પાપ છોડો. 16. પ્રેમ, દયા, કરુણા અને સત્યના માર્ગ પર ચાલો. 18. કિતાબ મુજબ કલ્કી અવતાર ત્યારે આવશે જ્યારે ગંગા, યમુના અને સરસ્વતી ત્રણેય નદીઓ સંપૂર્ણ સુખાઈ જશે. સરસ્વતી તો લગભગ લુપ્ત થઈ ગઈ છે, યમુનાની સ્થિતિ ખરાબ છે, પણ ગંગા હજી પણ વહી રહી છે. એથી દુનિયાનો અંત હજી દૂર છે. 20. સંત અચ્યુતાનંદ દાસનું સૌથી ઊંડું શીખવણ હતું શૂન્યની શક્તિ. દરેક વસ્તુ શૂન્યમાંથી ઉત્પન્ન થાય છે અને શૂન્યમાં જ વિલીન થાય છે. એવી અવસ્થા જે ઇન્દ્રિયોથી પર છે અને માત્ર ઊંડી ધ્યાન દ્વારા અનુભવાય છે. 22. ભવિષ્ય માલિકા આપણને ડરાવવા માટે નથી, પોતાના ખરાબ કર્મો બદલવા અને દુનિયાને વધુ સારું બનાવવા માટે પ્રેરિત કરવા માટે લખાઈ છે. દોસ્તો, આ હતી આજની સ્ટોરી. તમને ભવિષ્ય માલિકા વિશે શું લાગે છે? કોમેન્ટ.